પોરબંદર લોકસભાના સાંસદ બન્યા બાદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા ત્રણ દિવસથી પોરબંદર લોકસભાના પ્રવાસે છે, ત્યારે આજે મનસુખ માંડવીયા જેતપુર વિધાનસભાના પ્રવાસે આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાનું ઢોલ નગારા અને ફૂલથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાનું ઢોલ નગારા અને ફૂલથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ જેતપુર જામકંડોરણા વિધાનસભા ધન્યવાદ સમારંભના આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સાથે જ કાર્યક્રમમાં એમએલએ જયેશ રાદડિયા, યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ, ભાજપના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તાઓ સહિત સામાજિક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા. મનસુખ માંડવિયાનું મોમેન્ટો આપીને ફૂલહારથી સ્વાગત કર્યું. મનસુખ માંડવિયાએ કાગવડ ખોડલધામ મંદિર ખાતે મા ખોડિયારના દર્શન કર્યા. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ દ્વારા મનસુખ માંડવિયાનું ખેસ પહેરીને સ્વાગત કરવામાં આવ્યું.
બૂથની અંદર એનાલિસિસ કરી લેવું છે. ભલે આપણે બધા જ ગામની અંદર લીડ મળી હોય, અને હું ચૂંટણી પહેલા કહેતો હતો અને હું અત્યારે પણ એ જ વાત કરીશ, અને જ્યાં સુધી જનપ્રતિનિધિ તરીકે તમારો સાથી છું ત્યાં સુધી મારી એ જ વાત રહેશે. આજની ચૂંટણી અને ભવિષ્યની ચૂંટણી પણ આપણે બૂથના પ્રમુખના, બૂથના કાર્યકર્તાના આધાર ઉપર લડવાના છે. બીજું મેં એમ પણ કહ્યું હતું કે અહીંયા ઉપર બેઠેલા લોકો અને સામે બેઠેલા બધા જ કાર્યકર્તા, અંતે તો આપણે બધા ભાજપના કાર્યકર્તા છીએ, આપણા બધાની સામૂહિક જવાબદારી છે આ પાર્ટીની અંદર. અને મને લાગે વળગે છે ત્યાં સુધી સફળતા અને નિષ્ફળતામાં આપણે બધા લોકો સાથી હોય. કોઈના ઉપર ઠીકરું ફોડવાથી તમે વ્યવસ્થાને બદલી ના શકો, જવાબદારીને ખંખેરી ના શકો. મેં કહ્યું હતું કે બધા જ લોકો પોતાના બૂથની અંદર લીડ કેમ વધે એ અહીંયા બેઠેલા લોકોની જવાબદારી છે, સામેના બેઠેલા લોકોની જવાબદારી છે. આપણે બધા લોકો આપણા બૂથની અંદર લીડ વધારવા માટે નિમિત્ત બનવા જોઈએ. એટલે કે બૂથની અંદર આપણે ગમે એવી આગેવાની કરતા હોઈએ, ગમે એ મંચ પર ચડી જતા હોઈએ. હું એવા કેટલાય કાર્યકર્તા ઓળખું છું, બીજી વિધાનસભામાં ઓળખું છું, એના બૂથમાં મતદાર પછી જાય જ નહીં. બહાર ઉમેદવારની આજુબાજુ જ દેખાય તમને, મંડી નવી હોય, મોટી હાઈ ક્લાસ હોય, કેસ ડબલ અમે પહેરી એનાથી સારો પહેર્યો હોય, બૂથમાં ન જાય. તમે નેતા બનશો ક્યારે? અલ્પેશભાઈ બહુ સારું ઉદાહરણ આપ્યું. માર મારો કહેવાનો તાત્પર્ય એ છે કે દરેક આગેવાન અને કાર્યકર્તા પોતાના નેતૃત્વનો હિસાબ કિતાબ પોતાના બૂથમાં કરતો થઈ જશે તો ચૂંટણીઓ આસાન થઈ જશે. આટલી ગેરંટી છે કે કોંગ્રેસ ક્યારેય ભારતીય જનતા પાર્ટીનો વિકલ્પ નહીં હોઈ શકે. દોસ્તો, ભાજપના આગેવાનો, ભાજપના કાર્યકર્તા.
Suresh Bhaliya, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.